વડોદરાની વિવિધ સંસ્થા દ્વારા અનાજ અને ફળની સેવા આપવામાં આવશે શ્રી રંગ ગમના ટ્રસ્ટ દ્વારા આવતીકાલે દસ થી વધુ સ્વયંસેવકો રવાના થનાર છે જેમાં વડોદરાના સાધુ સંતો અને વડોદરાના સાંસદ દ્વારા લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવશે શ્રી રંગ ગમના ટ્રસ્ટ દ્વારા ભંડારા માટે તમામ પ્રકારની તૈયારીઓ અને સુવિધાઓ રાખવામાં આવી છે જેમ કે આવનાર શિવભક્તો માટે સ્વસ્તિક ભોજન સાથે ચા પાણી નાસ્તો અને જમવાનું શુદ્ધ અને શાકાહારી મળી રહે સાથે ભંડારાના પરિષદમાં ફાયર સેફ્ટીની પણ સુવિધા રાખવામાં આવે છે ભંડારા દરમિયાન મૂકવામાં આવશે મુશ્કેલી માટે વ્યવસ્થા કરવામાં વડોદરાથી આવનાર શિવ ભક્તો ટોલ નંબર નંબર આવ્યો છે આ પર થી ભક્તોના પરિવારજનો પરિવારના સભ્યો ક્યાં અને કેવી રીતે છે તેની સંપૂર્ણ માહિતી મળી રહેશે યાત્રા દરમિયાન ભંડારાનું આયોજન કરીએ ગયા વર્ષે અમે પહેલગામ ખાતે રાજમહેલ હોટેલ

અમરનાથ યાત્રા દરમિયાન પહેલગામ ખાતે ગૌરી શંકર મંદિરમાં ભંડારાનું આયોજન કરેલ છે જે અમરનાથ ના યાત્રા સગવડો પૂરી કરવામાં તત્પર છે સિક્યુરિટી ના ધોરણે આ સૌથી સારી જગ્યા છે કારણ કે સામે જ પોલીસ સ્ટેશન નું એક વિશાળ મેદાન છે ને વિશાળ પોલીસ સ્ટેશન તથા મિલિટરીનો બેઝ છે એટલે યાત્રીઓને નિવેદન છે કે ગભરાવાની જરૂર નથી આપ પૂર્ણ મોટી સંખ્યામાં યાત્રાઓમાં જોડાવો અને અમરનાથ યાત્રાને આપણા દેશની હિન્દુ સંસ્કૃતિની એક બહુ મોટી યાત્રા છે એને પૂર્ણ કરો અમક્ષ આવી શકે અમને જે પ્રમાણે અંદાજો છે એ પ્રમાણે રોજના સાત થી આઠ હજાર યાત્રીઓને અમે ત્યાં એમની લાગતી વસ્તુઓ પૂર્ણ કરી શકીશું સવારથી લઈને રાત સુધીના ભોજનમાં તથા

તથા ઘણી બધી એવી સંસ્થાઓ છે જેમને અમને ઓલરેડી મદદ કરેલી છે માં અમને જગ્યા પૂર્ણ કરી છે ત્યાંના ધર્મા ટ્રસ્ટ એટલે ત્યાંના જમ્મુ કાશ્મીરના રાજા કરણસિંહનું જે ટ્રસ્ટ છે એમના પોતાના ટ્રસ્ટના મંદિર છે ગૌરી શંકર મંદિર જ્યાંથી યાત્રાનો શુભારંભ થાય છે એ મંદિરની જગ્યામાં અમને પરિસરમાં જગ્યા આપીને એ ટ્રસ્ટે પણ અમને ખૂબ જ મદદગાર થયા છે સાવનચાર્ય અમારા ત્યાંથી ટ્રક દ્વારા જે સામાન મોકલવામાં આવવાનું છે એ અમે આવતીકાલે સવારે અહીંથી બાર વાગે રવાના કરવાના છીએ એક જ ટ્રક છે અનાજનો અમે આ વર્ષે દૂધ તથા બીજી ઘણી બધી સામગ્રી શ્રીનગરથી અમૂલ ડેરીના ડેપોમાંથી સોર્સ કરેલી છે સોરી કાલે વડોદરાના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે ડોક્ટર હિમાંગ જોશી તથા સંત ગણ એટલે નિત્યાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગણો તથા બીજા સંત ગણોના આશીર્વાદથી અમે આ ટ્રસ્ટનું આગળ નિર્વાહ સંખ્યામાં ત્યાં સુરક્ષા એજન્સીઓ આપકો સાથે ત્યાંની સુરક્ષા એજન્સીઓ એટલે લોકલ પોલીસ CRPF મિલિટરી તથા રાજ્ય તથા કેન્દ્રની સરકાર ખડે પગે રાત દિવસ ત્યાં કડી સુરક્ષા માટે કટિબદ્ધ છે અને ઘણા દોઢ મહિનાથી ત્યાં સુરક્ષા ખૂબ જ વધારી દેવામાં આવી છે અને યાત્રીઓને આવવાની જરૂર જરૂર છે છે કોઈ પણ ગભરાવાની નથી એકાદ ઇવેન્ટ જે થયો એનાથી યાત્રાને કોઈ પણ ફરક નહીં પડે હમણાં જે યાત્રીઓ બુકિંગ કર્યા છે અને જેમને સંકોચ છે કે યાત્રાની સુરક્ષાનું શું તો અમે તમને ખાતરી આપીએ છીએ કે અમે પણ ત્યાં પહેલગામ ખાતે તમને સેવા આપવા બંધાયેલા છીએ અમે આ આપણું ઇન્ટરવ્યુ છે એ દરમિયાન જ અમે તમને એક ટોલ ફ્રી નંબર જાહેર કરીને આપીએ વડોદરા ગુજરાત થી કોઈ પણ યાત્રી જાય છે અને એને કોઈ પણ મદદની જરૂર પડે છે ખોવાય છે કે ગમે તે વસ્તુની જરૂર પડે છે તો એ ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકે છે અને એમને અમે વડોદરા બેસેલા એમના ઘરના લોકો કે જે કોઈ હશે એમને બધી જ માહિતી એ યાત્રીને શોધી આપવાથી લઈને પાછી મોકલવાની અમે કરી આપીએ